નમસ્તે મિત્રો, કેમ છો? આશા રાખું છું મજામાં હશો. અગાઉના વિડીયોની અંદર એક જ હેડિંગની અંદર વાત કરેલી હતી કે આ તેજી છે એ કેટલી ટકાઉ છે, કારણ કે સોમવારના દિવસે સારા એવા ન્યૂઝ હતા. ન્યૂઝ ઉપર માર્કેટ એ સારું એવું ઉપર જતું જોવા મળ્યું. ફરી મંગળવારના દિવસે એટલે કે ગઈકાલે બપોર પછીના સેશનની અંદર પણ માર્કેટની અંદર સારું એવું નીચે આવેલું, એટલે પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. એટલા માટે થોડુંક એક રિસ્ક વધી જાય છે કે જે રીતના ટ્રમ્પના ન્યૂઝનું માર્કેટ એક પ્રાઇસિંગ કરી રહ્યું હોય, ધારી રહ્યું હોય, ક્યાંક એવા બેડ ન્યૂઝ જોવા મળી શકે કે એની કોમેન્ટ્રી એવી જોવા મળી શકે. પણ આજનો દિવસ અને આવતીકાલનો દિવસ એટલે ચાર સપ્ટેમ્બર, ત્રણ ચાર સપ્ટેમ્બર ખૂબ જ અગત્યના દિવસ છે. જે રીતની તેજી માર્કેટની અંદર આપણી જોવા મળી રહી છે એના નિર્ણયો એટલે કે જીએસટી રિફોર્મના જે નિર્ણયો જોવા મળવાના છે કે ખરેખરનો જીએસટીના સ્લેબમાં કઈ કઈ કંપનીઓને રાખ રાખવામાં આવે છે અને કેટલો જીએસટી ઘટે છે, કે કારણ કે જે રીતનું માર્કેટ આપણું ચાલી રહ્યું છે, જે રિકવરી આપણને જોવા મળી રહી છે કે આ કન્ઝમ્પશન સ્ટોરી કે જે સામાન્ય માણસને એ મોંઘવારી સસ્તી પડી શકે, એટલે સસ્તું મળી શકે, એટલા માટે આ એક જીએસટી રિફોર્મ આપણને જોવા મળવાનું છે, એનો નિર્ણય જોવા મળવાનો છે. પણ એની સાથે બીજું એક ક્ષેત્ર એવું કે આજના દિવસે એની અંદર સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે કે મેટલ ઇન્ડેક્સ કહીએ, સ્ટીલ મેટલની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. અને એની સાથે એક ઓનલાઈન ફૂડ ડિલિવરી કરતી ઝોમેટો ઇટર્નલ કે એના વિશે થોડી એવી વાત કરવી છે. તો સૌપ્રથમ વાત કરીએ તો મુખ્ય પોઈન્ટ ઉપર કે જીએસટી રિફોર્મની અંદર આજના દિવસે અને આવતીકાલે જે કાંઈ નિર્ણયોનો આપણને રિવ્યૂ જોવા મળવાનો છે એની અંદર ઘણી અલગ અલગ પ્રકારની અંદર એટલે કે જેની અંદર અઠ્યાવીસ ટકાનો જીએસટી હતો એ અઢાર ટકાનો થવાનો છે, અઢાર ટકાનો જીએસટી છે એ પાંચ ટકાનો, અમુકની અંદર તો પાંચ ટકાનો જીએસટી પણ હટી શકે એમ છે. એમાં મુખ્ય ફાયદો કોને થઈ શકે એ રીતની વાત કરીએ અને કોને ગેરફાયદો થઈ શકે એમ છે થોડી એવી વાત કરીએ તો ટ્રેક્ટર જે બનાવતી કંપનીઓ છે એની અંદર અઠ્યાવીસ ટકાનો જીએસટી મિત્રો લાગતો હતો, એની અંદર એને અઢાર ટકાનો જીએસટી લાગુ પડી શકે છે. તો એની અંદર એસ્કોટ, કુબોટા અને વીએસટી ટેલર જેવી કંપનીઓને ફાયદો થઈ શકે. તો સાથે સિમેન્ટ બનાવતી કંપનીઓ છે તો એની અંદર અઠ્યાવીસ ટકાનો જીએસટી લાગુ પડતો હતો, એની અંદર સંભળાઈ રહ્યું છે કે અઢાર ટકાનો જીએસટી થઈ શકે. તો અલ્ટ્રાટેક, એસી, એસએસસી, અંબુજા જેવી કંપનીઓને પણ સારો એવો ફાયદો થઈ શકે. બીજી વસ્તુ કે કપડાં બનાવતી એટલે કે ગાર્મેન્ટ બનાવતી કંપનીઓની અંદર અઢાર ટકાનો જીએસટી લાગુ પડતો હતો, જે અઢાર ટકાનો જીએસટી નીકળી અત્યારે પાંચ ટકાનો, કારણ કે બાર ટકાનો સ્લેબ તો જોવા મળવાનો નથી, તો પાંચ ટકાનો જીએસટીનો સ્લેબ આવી શકે. પણ એની અંદર એવી કન્ડિશન પણ એવી સાંભળવા મળી રહી છે કે પચીસો ઉપરની ખરીદી ઉપર અઢાર ટકાનો જીએસટી લાગુ પડી શકે અને પચીસોની નીચેની ખરીદી ઉપર પાંચ ટકાનો જીએસટી લાગુ પડી શકે.
એવી જ રીતની બીજી વસ્તુ વાત કરીએ તો આપણે જે રોજિંદી ઉપયોગ કરતા હોય એવી ફૂટવેર્સ, કે જે ફૂટવેર્સની અંદર અઢાર ટકાનો જીએસટી લાગુ પડતો હતો એની જગ્યાએ એમાં પાંચ ટકાનો જીએસટી લાગુ પડી શકે એમ છે. તો આ પાંચ ટકામાં એમાં પણ પચીસોની ઉપરની ખરીદી ઉપર તમને અઢાર ટકાનો જીએસટી લાગુ પડે અને સાથે પચીસોથી નીચેની ખરીદી ઉપર પાંચ ટકાનો જીએસટી લાગુ પડી શકે એવા ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે. તો એની અંદર બાટા છે, રિલેક્સો છે, કેમ્પસ જેવી કંપનીઓને ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય સારામાં સારું રિટર્ન આપતું હોય એવું આ વર્ષની અંદર પણ એવું ક્ષેત્ર હોય તો ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ, કે જેની અંદર સારી સારી તેજી, જેટલું માર્કેટ જેટલા એ શેર નીચે આવે છે અને એમાં ઉપરના ભાવ આપણને ફરી આપણને જોવા મળે છે, કે જ્યારે જ્યારે એ કંપનીઓમાં ઘટાડો આવે છે ફરી આપણને ઉપરના ભાવ જોવા મળે છે. કે એ કંપનીઓની અંદર મોટા ભાગનું એક ન્યૂઝની વાત કરીએ તો એસી બનાવતી જે પણ કંપનીઓ છે એની અંદર અઠ્યાવીસ ટકાના જીએસટીથી અઢાર ટકાનો જીએસટી થઈ શકે એમ છે. તો મોટો ફાયદો આપણને વોલ્ટાસ, અંબર, બ્લુ સ્ટાર અને પીજી ઇલેક્ટ્રોપાસ, કે જે એને કોમ્પોનન્ટ્સ બનાવે છે, પાર્ટ્સ, એના જે પાર્ટ્સ સ્પેર પાર્ટ્સ છે એ બધું બનાવતી કંપની છે, કે આ એને એને પણ મોટો ફાયદો થઈ શકે એમ છે. આ સિવાય વાત કરીએ કે ઓટો ક્ષેત્રની તેજી આપણને ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ઓટો ક્ષેત્ર અને કાર બનાવતી કંપનીઓની અંદર સારામાં સારી તેજી જોવા મળી રહી છે, કે અઠ્યાવીસ ટકાનો જીએસટી એની અંદર પણ ઘટીને અઢાર ટકાનો થઈ થઈ શકે એમ છે. પણ એની અંદર એક કન્ડિશન પણ આપણને જોવા મળી રહી છે કે ત્રણસો પચાસ સીસી ઉપરની જે પણ ગાડીઓ હશે એની ઉપર એ ટેક્સ વધારી પણ શકે એમ છે. એટલે કે બાકીની જે ત્રણસો પચાસ નીચેની ગાડીઓ છે એની અંદર પણ આપણે અઢાર ટકાના સ્લેબની અંદર આવી શકે એમ છે. આ બધી વાતથી પોઝિટિવ પોઈન્ટ ઉપર અને જ્યારે નેગેટિવ પોઈન્ટ ઉપર વાત કરીએ કે કઈ કંપનીઓની અંદર પણ ચાલીસ ટકાનો સ્લેબ જે જોવા મળવા છે એનો જીએસટી પણ લાગુ પડી શકે એમ છે. તો એની અંદર વાત કરીએ કે લક્ઝરી કાર બનાવતી કંપનીઓ છે કે લક્ઝરી ઇલેક્ટ્રિક વ્હીકલવાળી કાર છે, ઇલેક્ટ્રિક ઈવી કાર છે, કે એની અંદર છે ટેક્સેશન વધી શકે એમ છે. એટલે કે જે લોકો ઉપર, એટલે કે મિડલ ક્લાસથી ઉપરની વ્યક્તિ છે કે જે એ સારી એવી સ્ટાન્ડર્ડ વસ્તુ, લક્ઝરી આઇટમ્સ કે લક્ઝરી વસ્તુ વાપરવાવાળી છે, એના માટે એક આ bad news G S T form reform રહી શકે. આ સાથે ટુ વ્હીલરની પણ એમ જ મેં વાત કરી કે ત્રણસો પચાસ ઉપરની જે કોઈ સીસીની ગાડી હશે તો એની અંદર પણ આપણને વધારે જીએસટી લાગુ પડી શકે. આ સાથે સિગારેટ, ટોબેકો અને લિકર બનાવતી કંપનીઓ કે પછી પ્રીમિયમ કહી શકીએ એવા હાઉસિંગ કે જે મોંઘા ભાવને જે ત્રણ ચાર પાંચ આઠ દસ કરોડના મકાનો છે, જે હાઉસ બનાવતી કંપનીઓ છે, એના ઉપર ચાલીસ ટકાનો જીએસટી લાગી શકે. ઓલ ઓવર વાત કરીએ તો આ જેટલી જીએસટી રિફોર્મ ઉપરની જે તેજી આપણને આપણને માર્કેટમાં જોવા મળી છે, એનું જે રિઝલ્ટ જ્યારે આવવાનું હોય ત્યારે, એટલે કે એનું જે નિર્ણયો ખરેખરના ગવર્મેન્ટના કેવા જોવા મળવાના છે, કારણ કે ઓલરેડી માર્કેટની અંદર એના ઉપરની તેજી ઓટો ક્ષેત્રની અંદર આપણે જોઈએ, ઇલેક્ટ્રોનિક કંપનીઓની અંદર જોઈ છે, તો આ સિમેન્ટ કંપનીઓમાં જોઈ છે, તો એની અંદર કંઈ પણ બેડ ન્યૂઝ પણ આ કંપનીઓને જોવા મળે તો એ સેક્ટર કે શેરની અંદર સારું એવું પ્રોફિટ બુકિંગ આવી શકે છે. આજના દિવસે પણ બેંક દ્વારા પણ સારી એવો સપોર્ટ આપણને જોવા મળી રહ્યો છે.
એક એક બાજુ કહીએ તો મેટલ ઇન્ડેક્સનો સારામાં સારો સપોર્ટ જોવા મળી રહ્યો છે કે મેટલ ઇન્ડેક્સના એક વાત કરીએ જઈએ આપણે તો મેટલ ઇન્ડેક્સની અંદર જ્યારે ચીન દ્વારા એવા ન્યૂઝ જોવા મળી રહ્યા છે કે ચીન એના પ્રોડક્શનની અંદર ઘટાડો કરી શકે એમ છે. હાલની દ્રષ્ટિએ અત્યારે આ ન્યૂઝને ધ્યાનમાં લઈને ટાટા સ્ટીલ જેવી કંપનીઓ, એનએમડીસી, જેએસપીએલ, હિન્ડાલ્કો, કારણ કે ઓલ ઓવર વર્લ્ડની અંદર વાત કરીએ તો ચીન એ પ્રથમ નંબરનું છે જે સૌથી વધુ સ્ટીલ અને મેટલનું પ્રોડક્શન કરતી કરે છે, અને જ્યારે એવી જ રીતનું આપણું ઇન્ડિયા સેકન્ડ નંબરે આવે છે. જ્યારે જો એના પ્રોડક્શનની અંદર જો એ ઘટાડો કરતો હોય તો મોટો ફાયદો આપણને પણ થઈ શકે એવા સેકન્ડ નંબરે આપણે આવીએ છીએ ત્યારે ત્યારે એક ટાટા સ્ટીલ, એનએમડીસી, જેએસપીએલ, હિન્ડાલ્કો આજના દિવસે સારામાં સારી એની અંદર તેજી જોવા મળી છે અને આવનારા સમયની અંદર આ તેજી પણ કન્ટિન્યુ ચાલુ રહેશે, કારણ કે નરેન્દ્ર મોદી સાહેબના જે વિઝિટ કે જે ચીનની અંદર થયેલા વિઝિટનો એક આપણે એક પોઝિટિવ વસ્તુ આપણે અત્યારે આપણને દેખાઈ રહી છે. બાકી ઓલ ઓવર સ્ટીલ મેટલને જોશો તો એ ગ્લોબલી ન્યૂઝ અપડેટની રીતે ચાલતું આ એક ક્ષેત્ર છે. જ્યારે પણ આ લાંબા ગાળા માટે વિચારતો હોય ત્યારે આ વોલાટિલિટી રહેતી આ એક ક્ષેત્ર છે. આ સિવાય એક બીજી ન્યૂ એજ કંપનીની અંદર કન્ટિન્યુ તેજી આપણને જોવા મળી છે કે ન્યૂ એજ કંપની એટલે કે આપણે જોઈએ કે નાયકા છે, પેટીએમ, ઝોમેટો, સ્વિગી, ઇટર્નલ, ઝોમેટો એટલે અત્યારે નામ છે એનું ઇટર્નલ છે, કે આ આ ચારે ચાર કંપની કે આ સિવાયની બીજી પણ કંપનીઓમાં સારામાં સારી આપણને તેજી જોવા મળી રહી છે. એમાંના ઇટર્નલે પણ બે આજના દિવસે પણ બે રૂપિયાનો પ્લેટફોર્મ ફીની અંદર ચાર્જ વધારેલો છે. બે રૂપિયાના પ્લેટફોર્મ ફીની અંદર ઓલ ઓવર જોશો તો એક રૂપિયાનો પ્લેટફોર્મ ફી ઉપર પણ એ કંપની એકસો ને દસ કરોડ રૂપિયાનું પ્રોફિટ વધુ કમાવે છે. આ એનો જે રીતનું ચાર્જ કે આ જે રીતનો ચાર્જ એ કંપની વધારી રહી છે, ઓલ ઓવર એ કંપનીને સારો એવો પ્રોફિટ થઈ શકે છે. કે હાલના દિવસે ઓમ ઓમ રિવ્યુ ભૂતકાળના જોશો તો બે હજાર ત્રેવીસની અંદર આ કંપની ફક્ત ને ફક્ત બે રૂપિયા પ્લેટફોર્મ ફી લેતી હતી, જ્યારે બે હજાર ચોવીસની અંદર ચાર, પાંચ, છ અને દસ રૂપિયા સુધીનો એને વધારો કર્યો. એટલે કે એક બે હજાર ચોવીસની અંદર ચાર રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધીનો વધારો આપણને જોવા મળ્યો. અને હાલના ટાઈમે એટલે આ ચાલો આજના દિવસે જ કે ગઈકાલના ન્યૂઝની વાત કરું તો એક બે રૂપિયાનો ફરી એક વખત વધારો કરી બાર રૂપિયા પ્લેટફોર્મ ફી ચાર્જ એ વસૂલે છે. સારું એવું પ્લેટફોર્મ બનાવેલું આ બધી કંપની ઇટર્નલ અને સ્વિગી, જે લાંબા ગાળાની દ્રષ્ટિએ જુઓ તો બંને કંપનીએ સારું એવું તમને રિટર્ન આપી શકે. અને ઓલ ઓવર જ્યારે જ્યારે આ શેર નીચે આવ્યા છે ત્યારે ફરી વખત એની અંદર બાઇંગ આવી છે અને ખરીદારી લઈ ઉપરના ભાવ આપણને જોવા મળી રહ્યા છે. હાલની દ્રષ્ટિએ જોઈએ તો આ આની અંદર એક રિસ્ક પોઈન્ટ એ પણ રહેલો છે કે આ બંને કંપનીઓ વેલ્યુએશનની દ્રષ્ટિએ ઘણી મોંઘી છે. જ્યારે પણ કોઈ પણ માર્કેટની અંદર ઘટાડો આવે ત્યાં બધી આના રિસ્ક પોઈન્ટ ધ્યાનમાં રાખવા જોઈએ. ઓલ ઓવર જે પણ કંપની વિશે આ વિડીયોની અંદર વાત કરવામાં આવી છે, કોઈ પણ એક પણ ભલામણ મારા તરફથી નથી કે આ કંપનીને તમે ખરીદો કે વેચો. જે ન્યૂઝ અપડેટ છે એને કંપનીને ધ્યાનમાં રાખવી જોઈએ ન્યૂઝને લઈને, એ માર્કેટનો ઓવરવ્યૂ મારો કહેવાનો છે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોથી કાંઈ તમારે બીજું કંઈ કોમેન્ટ કરી જણાવી શકો છો કે કંઈ નવું અપડેટ તમને ક્યાં ધ્યાનમાં આવતું હોય તો પણ કહી શકો છો. ફ્રી ઓફ વાળું કામ છે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અંત સુધી વીડિયો જોયો છે ફરી એક વખત thank you.